એ જયા.
હા માં.
યા, અહીં આવ, અહીં આવ. અહીં બેહીએ ઘડીક ને વાતું કરીએ ઘડીક અગમ ડગમ્યો.
જય માતાજી.
જય માતાજી.
હું વાત કરવી તમારે વળી?
એને તારું માગું લઈને આવ્યું ને એ મને આજ યાદ આવ્યું.
હવે અટાણે એટલા વેરે?
ભૂલાય નહીં ને, તને પણ ભૂલાવા ન દઉં ને.
હા, ઈ વાત હાચી. તમે 2002માં, એટલે 2000માં જ કા?
2000માં.
બહુ સારું તમારે, બહુ હજી યાદ છે?
હા, હજી યાદ છે મને હજી હો.
હા, તે હું તમારે
એટલે એમાં હું શું કે માગું લઈને આવું હતું ને તે ઓલે આ તારા નાતરાને કિન્યા વાત કરી હતી કે હોનીએ કહ્યું હતું મને કે ત્યાં ગીરદેવળી છે છોકરી, તમે જાઓ ઈ કે. મેં કહું અમે કંઈ ઓળખીએ ને કે પાળખીએ ને, મેં તો કોઈ દી ગીરદેવળીમાં આવી નથી, અમારું કોઈ કુટુંબ બીજું નહીં.
હા.
તો તું આવ તો થાય, તો કે તો જાવું હોય તો આજ જ ઈ કે. પછી મારાથી પુગાય એમ નથી કે તે હું આવું.
હા.
તો હવે આજ તો 10, 10:30 તો થઈ ગયા, કઈએ જઈએ? મારે કોક અમારી બાઈ એકાદી લઉં તો થાય ને કહું.
હા.
હાલી હું અહીંથી તારે ઘેરથી સીધે મારે રતનને ત્યાં જાઉં, રતનને કહેતી જાઉં, જો રતન આવે તો રતનને લઈ લઉં કહું.
હા.
તે રતનને વાત કરી તો કે તો હા હાલો નહીં કે જવું હોય તો આજ જવું હોય તો કંઈ વાંધો નહીં કે હું તો આવું કે.
હા.
હાલો જઈએ. હવે એને કહ્યું તે અમે તો પછી ત્રણેય ને અમે કોક તો આપણે ત્રણ જણ ત્રેકડું ન જઈએ. એટલે અહીંયા ગોપલો આવ્યો જ ભણીને, તે એને પણ લઈ ગયું જાય ગોપાલને, તે પણ ભેગો આવે.
એમાં હું ત્રણમાં હોય?
એટલે ત્રણને ત્રેકડું ન જવાય.
લે.
એટલે કદાચ નાતરું થાય નહીં તો પછી.
ઓલો બાનો.
આ ચાર હોય, હા, ચાર હોય તો કે થઈ જાય નાતરું એમ. હવે અમે તો ત્યાંથી હાલ જઈશું તે સીધું ઉપર ઓલે આપણી ફાટક વે ત્યાં રોડ ઉપર.
હા.
ત્યાં બેઠ્યું તે લગભગ 11:30 જેવું થવાનું છે, 12 થવાના છે, પણ કંઈ વાહન આવ્યું નહીં.
હા.
પછી ત્યાં ઓલી કે, મને કે ઉજીમાં અહીં બેસી રહું તો કંઈ વાહન નહીં આવે ને પછી ઘેર જવું પડશે અહીંથી પાછું.
હા.
ને જવું હોય તો હાલો એ કે આમ હાલે રાખો એ કે આમાં આપણે બધું હાલી આવ્યું છે એ કે આમાં કોણ હાલે એમ નથી કે.
ત્યાંથી હાલીને આવી?
ત્યાંથી તબડક્યા પછી હાલી હાલીને હાલતું શું ત્યાંથી એકદમ હે હે હે. રસ્તામાં ક્યાંક વાયર આવે ને કોકને તો ત્યાં પાણી પી લઈએ. ને હોની એ બધી દેખેલ એટલે અમારે કંઈ પૂછવાનું નહોતું ક્યાંય.
એટલે ઈ તો કઈ.
એ કે વાવે રેસ, ગામમાં નથી રહેતા, વાવે રેસ એટલે વાવે જવાનું છે. મેં કીધું વાવેમાં ક્યાં કહો હોય ના વાવ તો બાપા શેઠ પર હોગાળાની હિમાડે તમારી વાવ. હવે અમે તો અહીંયા હાલીને પૂજ્યું ને બાપા તા તો હાવ આમ રાબસાહીમાંથી પહોંચ્યું હોય એમ થઈ ગયું.
તડકો
ને રતન કાકી તો હાવ હફી પડી હો. એ કે કે ઉજીમાં બહુ હાવ પગું દુખવા માંડ્યા હો હવે.
આ નાતરો તો મોંઘું પડે એવું.
હા, મોંઘું પડે એવું છે. મેં કહું, ભાઈ, થઈ જાય તો ભલે ને મોંઘું પડે, બીજું હું હવે એમ તા તો અમે તમારી વાઈફને ત્યાં થઈને ત્યાં તમારા કુંડાને ત્યાં નીકળ્યું તા તમે ત્યાં કાકી દીકરી કપડાં ધોતી છું. હોની કે આ છોકરી છે મને કે. અમે તો ઘડીક ત્યાં હાથું પગું મોઢાને ધોયા.
ખોટે ખોટે ધોયા હોય ને.
ધોયા, હા હા, ઘડીક ખોટા ખોટા ધોયા ને તારા સામે નજર કરીએ ને એમ કરીને અમે તો હાલતું થઈ ગયું. એ કે શું છોકરી છે? હા, કંઈ વાંધો નહીં, છોકરી તો સારી છે. હવે તારી મા ઓલી કે ઓલા મેળ્યું કીધું કરેલો હતું, ન્યા બેઠા હતા તે અમે તો સીધું પછી ન્યા જ ગયું. એ કે આવો આવો, હોનીને ઓળખી ગયા એટલે કે આ અણેજનું જ બાજુ હોય.
હા.
તે ત્યાં સીધું ગયું ઘરમાં, ઘરમાં ગયું તે બેઠ્યું હારી વાર સુધી ને એ કે તમે તો આખો તડક્યો માથે લીધો.
તમે આવીએ તો લગભગ 1-1.5 થઈ ગયો હતો.
હા, એ કે આખો તડક્યો માથે લીધો કે અમે શેઠ 11, 10:30, એટલે 11:30, એટલે 11 થવાના છે ને તો ઘેરથી નીકળ્યું. પછી કલાક દોઢ કલાક તો અમે અહીંયા પર વાહનની વાટ જોઈ તો કંઈ વાહન મળ્યું નહીં. પછી હાલીને આવ્યું તો કે ઓ બાપા, મરી ગયું ને હાલીને આવ્યો કે હાવ ત્યાંથી છે. તો કે તો ત્યાંથી હાલીને આવ્યો. તારી માને બધી વાત કર, શાક ત્યાં તમે ઘરમાં ગયું હતું, પછી શા કરીને લાવ્યો ને શા પીધો ને તારી માને અમને વાત કરી, મારા દીકરાનું માગું લઈને અમે આવીએ છીએ આ તમારી દીકરીનું. હા મળી તો લેખ હોય તો થાય કે. તો એમ બધી વાતો બાતો કર્યું તો ત્યાં બાયુને કહે કે તમે રોટલા ચાર કરી નાખો, રોટલા ચાર કરો આ બાયુના. તે મેં કહું નહીં, અમે તો ખાઈને આવ્યું. કે ખાઈને કઈ આવ્યું તમે? કે અમે 10:30 વાગે ઘેરથી નીકળ્યું તો તમે ખાધું જ કઈ આવી કે.
હા.
ને હવે કંઈ ખાધા વિના નહીં જવાય, ખાવું તો જોહે જ ઈ કે.
આપણે રોટલા ટાણે આવે એટલે તો કેવું જ પડે.
હા, એટલે ખાવું તો જોહે જ ઈ કે. એટલે તરત પછી રોટલા પાછા ઘેડ્યા ગરમ ને શાક કરેલ હતું ને ગાંઠિયા ને લાડવા ને બધી થાળીમાં પરીને દઈ દીધું. તે અમે તો ઝાપટી પર લીધું, ને ખાવું ને ખાવું,
ભૂખે લાગે, ભૂખે હારી લાગે.
હાલી હાલીને હાલી હાલીને તૂટી જઈશું. ખાધું પણ ને ખાઈને પછી ઊભી છું. પછી કે કે તમારા ભાઈ નથી કે ઘેર અહીં, એ ક્યાંક ગયા હતા, ઓલી વાવે ગયા હતા કે નહોતું. એ કે એ આવીએ પછી તો હું એને વાત કરા, પછી લેખો હોય તો થાય. ત્યાં વળી કોકે કહ્યું કે નહીં, અહીં ભગા તો આવી ગયા છે કે અહીં પર રાબડે છે કે. પછી એને બેર કહેવાય ત્યાંથી. પછી એને વાત કરી તો મેં કહું જા કેશુભાઈ અણેશ ત્યાં ભણાવવા આવે ને ઘાટ વળી તો એ મારે દેર થાય કહું, અમે સો દેરિયા જેઠિયા છે ને અમારે 15 વીઘા જમીન છે કહું. કે એ મારે કંઈ જમીનનું કે કંઈ બેન જોવાનું નથી, મારે તો છોકરો કમાવ જોઈએ, બીજું કંઈ મારે જોતું નથી. હું કહેતો નથી કે મિલકત છે કે નથી પણ એ કે.
અટાણે મેન વસ્તુ તો ઈ જ છે ને
હા, એ કે મારે છોકરો કમાવ જોઈએ ઈ કે, પછી ગમે એવો છોકરો હોય ઈ કે. પછી મેં કહું કે હા ભાઈ, તો જો હવે લેખ હે તો. તો કે હા, અમે જાણી લેવું ને પછી તમને કેવરાવી દેવું. એમ કરીને પછી મેં કહું તો હાલો હવે અમે નીકળીએ. હાલતી શું તો તારી મા પણ અમારી હારે હારે આવ્યા, તે શેઠ રેલના પાટા સુધી આવ્યા ને ત્યાં હેડી ત્યાં ઠલવતા હતા તમારે રાબડે.
હા, તે રાબડાની સીઝન.
આ સીઝન હતી તે. તે ટ્રેક્ટર ભરાઈને આવ્યું ને તે ત્યાં રાબડા ત્યાં ઠલવાતું હતું. તો તારી માએ આકલ મારીને એમ કહ્યું કે આ ટ્રેક્ટર પાછું આગળ જવાનું છે. તો કે હા, ઠલવાઈ જાય ને એટલે જ જવાનું છે. તો કે શું, તો અહીં બેહો, આગળ આવે એ કે ટ્રેક્ટર. અમે તો અહીંયા બધી બેઠ્યું, તે કઈ સુધી બેઠ્યું ત્યાં ઓલા ભાઈ ટ્રેક્ટર ઠલવીને આવ્યો. પછી અમે ટ્રેક્ટરમાં બેસી ગયું, બેસી ગયું ને અમે તો આવ્યું ત્યાં ગીરદેવળી. ગીરદેવળી આવ્યું તે હોનીને બાપાને ઘેર ગયું. ને હોનીને બાપાને ઘેરથી પછી રતન કાકીને કહ્યું, મેં કહ્યું કેમ છે, તને શું છે? કે નહીં, છોકરી તો સારી છે એ કે, છોકરી સારી છે ને માણા પણ સારા છે એ કે. મેં કહ્યું થોડી કાળી છે છોકરી.
ઈ વાત.
હા, મેં જ કહ્યું છોકરી થોડી કાળી છે. એ કે હા. પછી એ કે એમ તો કંઈ કાળી નહીં. મેં કહ્યું છોકરીઓ વળી પાછી ફોર્યું થાય ને એમ વાયડું કે કાળી ગોતી આવી, કાળી ગોતી આવી એમ વળી કરીએ. નહીં તો જેવી હરખડી હતી એવી આ છે, હરખડી પણ એવી જ હતી, એ પર રૂપાળી નથી કંઈ. તો કે એ વાત કે મને કે છોકરીઓ કહેવાનો હતો, જો લેખ હોય ને થાય તો આપણે પાકું જ કરી નાખવાનું છે એ કે. પછી હું તો પછી હવે હજી ઉદયસિંહને હું વાત કરે તો કે આ ઉદયસિંહને જેવી છોકરી છે એ હું કહી દઈશ. ઉદયસિંહ તો કહે કે હું પણ કાળો છે ને છોકરી કાળી હોય તો એ તો કંઈ કહીએ કે નહીં, કાળા ધોળામાં દીકરો તો નહીં જ કહે હું કઈ. અમે તો ઘેર આવીને ઉદયસિંહને કહ્યું કે આમ છે ભાઈ છોકરી. છોકરી તો કે ઓલી ગંગા લાખા જેવી તો એને કયો કે ગંગા લાખા. મેં કહું નહીં, એવી તો નથી કઈ, છોકરી તો સારી છે એમ તો. હવે એમ કરીને ઓલું કર્યું. પછી બધી તા તો બીજે દાડે જ જોવા આવ્યા તાર કાકા પણ. પછી તારી એ તો એકલા આવ્યા હતા.
કોણ કોણ આવ્યા હતા? એકલા આવ્યા હતા?
હા.
હા, તે ઈ જોઈ ગયા, પછી પાછા અહીંયા ઘેર આવ્યા ને પછી મારી મા પૂછતા કે હું છે, હું નહીં. તો કે ભાઈ છોકરો સારો છે ને કમાવ છે ઈ કે, ને મને તો ફિટ પડ્યું ઈ કે.
હા.
ને આપણે અહીંયા નજીક ઈ કે હિમાળે.
હિમાળે છે, હિમાળે તો કેટલા વયા ગયા.
કે હિમાળે છે ને તે આપણે તો દઈ દેવી કે મારે આટો મારવો હોય તો અહીં થઈને આટો મારીને બોલાવીને નીકળી જવાય.
આટો મારીને
એટલે મારે અહીંયા
વેવાઈને ઘેર કોઈ દી ખાવો નહીં કે પીવું ને ચા પીને નીકળી જાવ.
કે વિચાર તો ન્યા જ છે મારો. પછી મારી માં તો કઈ બોલી હકે નહીં પછી કઈ મારા કાકાની સામે. પછી હો કે ગામમાં આવી તો રવિવારની દી તો ગામમાં આવી તો પછી હું બાયુના તો સ્વભાવ એવા હોય ને, પૂછી લઈ, આને પૂછી લઉં, આને પૂછી લઉં. <laughs> તો અહીંયા તો બેકને પૂછ્યું હોય તો કોકે કીધું હોય, કોને ખબર કે ન્યા તો આમ છે ને, ન્યા કઈ બહુ છોકરો હારો ને, માણસો આવા છે ને આમ ને તેમ ને, એ મારી માને મગજમાં ઘાલી દીધું એવું બધું. વારે આવી ને તો ઈ તો આવી રીતના મને પછી આવી આમ કીધું કે મને તો ઓલી આમ કહેતી હતી ને આમ કહેતી હતી ને આમ કહેતી હતી. પછી તો મારા કાકા હાંજે આવ્યા ને તો કે હું આજ તો હું ઓલા પર ગઈ હતી, મને તો બાઈ આમ કહેતી છું કે ઈ તો આમ છે ને આમ છે ને આમ છે ને કે હવે મારે તો જોવા જાવું ઈ કે હો, તમે ભલે જોઈ આવ્યા હોય, આદમીને હું ઈ કે ઈ તો બરાબરથી જોયું હોય કે બાયુને કીક જાવું તો જોઈએ ને ઈ કે જોવા, બાયું હોય તો હજી ઘરમાં ઈ કે બધી આમ નજર કરીને પૂછે ને. હા, ઈ કે છોકરાને બધી પૂછી લે ને આમ ઈ લોકો માણસો કેવા છે એ બધી ખબર પડે ઈ કે. મારા કાકા કે તારે જાવું હોય તો જા, મેં એમાં કઈ ફેર નહીં પડે ઈ કે તું જાય કે નહીં જાય ઈ કે મેં વિચાર લીધું કે અહીંયા દેવી ઈ કે પછી તો તને સંતોષ થઈ જાય, જા તું તારે ઈ કે બીજું હું ઈ કે. એ બીજે દિવસે મારી મા ની આવ્યા તો કે તું જા ને એની ના ને ઈ કે. તો અહીંથી રિક્ષામાં જઈને બેસજે, ત્યાં બસ સ્ટેન્ડથી ઈ લોકોનું ઘર બાજુમાં છે. સીધી ની ઘેર જ જાય, કોઈની ઘેર જાય ને તો હારા વાટ નહીં. ગામમાં કોઈની ઘેર ન જાતી.
એ તો સમજે.
હા, એ કે કોઈ વાંધો નહીં, કે ક્યાંય નહીં જા, પણ મને જોવા તો મળીએ ને ઘેર. ઈ પછી જોઈને આવ્યા ને પછી ઈ કે હા, હાચી વાત છે. પણ આમાં જો નો અમુક જો મારા કાકાએ ન માન્યા હોત ને ઈ બીજાનું સાંભળી
લીધું હોત તો ના પાડી જ દે ને, ના જ પાડી દે પછી.
એટલે મેઇન પોઈન્ટ ઈ છે કે આપણે દીકરીને કે દીકરાને દેવા હોય ને તો આપણે હાત વાર જોઈ આવીએ, આપણે ખુદ હાત વાર જોઈ આવીએ. પણ પછી આપણા મનનું ધાર્યું કરાય. બીજા તો ભાઈ કોક હારું હોય તોય ના પાડતા હોય.
દે કઈક આપણા દીકરીના પક્ષ વાળા ના પાડતા હોય, દીકરાના પક્ષ વાળાને ગમતું હોય નહીં કે ઈ ના પાડી દે.
એટલે એમ કે કોઈને, એટલે આપણે એમ કે હાતને પૂછીએ ને તો આપણા મનનું ધાર્યું જ કરાય. ભલે ને આપણે ખુદ છોકરો નોકરી કરતો હોય કે ગમે તો આપણે ખુદ ન્યા જોઈ આવાય, રૂબરૂ જોઈ આવાય. કોઈના ભરોસે ન દીકરી કે દીકરો દેવાય નહીં. એટલે ઈ પછી પાછું અહીંયા
હા, પણ તઅહીંયા તમારા નાતરામાં એમ જ થયો તો ને, જો સાંભળી લીધું હોત.
સાંભળે તો એવું થાય.
તાર કાકાએ ન સાંભળ્યું એટલે એમ.
હા, એટલે મેઇન પોઈન્ટ ઈ આવે કે આપણે કદાચ દીકરી કે દીકરો દઈએ ને તો કોઈનું સંભળાય નહીં. આપણે ખુદ આપણે કાને સાંભળે ને આપણે આંખ સામે નજર સામે જોઈ આવીએ, ભલે એ હાત ધક્કા ભલે ખાવા પડે, આપણે ખુદ ને ત્યાં જોઈ આવાય છોકરાને.
એટલે આ ઘણા છે તે પરભારીયું ના પાડી દે એનું કારણ ઈ જ ને.
હા, કે ખુદ
એકબીજા પાસેથી જોઈ લે ને એને પૂછી લે કે આમ છે તો કે ન્યા હું બાપા દેવું.
ઈ વાત સાચી.
ના, અમુક માણસને ટેવ પડી ને ઈ ખરાબ જ જવાબ દે.
હારું, અત્યારે જો અત્યારે ખરાબ ન કઢાય પેલા તો કોઈ વિશે પણ એમ. આપણે એમ કે દયાની પર દયા રાખીએ આપણે ભાઈ, તો થવાનું હોય ને તેના લેખ
હોય તો એ થવાના જ છે.
કદાચ મારી ના પાડતા હતા તો શું ફરક પડે?
પડે,
ફરક પડ્યો, પણ આમાં શું થાય કે વેસ બોલ્યા વેસ એના કરતા
વેસ રે. એ તો પછી ખબર પડી જાય કે આ ક્યાંથી આ ફોડશો તો એ તો
એટલે આપણાથી બને ત્યાં સુધી કોકનું હારી સલાહ દેવાય, ખરાબ કોઈને ન કહેવાય. હવે આગળનો પાર્ટ કાલ લઈ લે. તમારે તો હવે આ કહાની 2000 થી ચાલુ જ કરવાની
કરવાની હતી ને.
હાલો, જય માતાજી.
જય માતાજી.